નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધા Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું મહાન ક્રિકેટર virat kohli પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. મહાન ખેલાડી virat kohli, કે જેને ક્રિકેટ જગતમાં ભવિષ્યના સચિન તેંડુલકર તરીકે ઓળખવામાં આવે છે, તે ભારતીય ક્રિકેટ ટીમના એક પ્રખ્યાત ખેલાડી છે. આવા પ્રખ્યાત ખેલાડી વિરાટ કોહલીનો જન્મ પાંચ નવેમ્બર ઓગણીસો અઠ્યાસીમાં દિલ્હીમાં થયો હતો. તેમના પિતાજીનું નામ પ્રેમ કોહલી છે, જે એક પ્રસિદ્ધ વકીલ હતા, જ્યારે તેમના માતાનું નામ નામ સરોજ કોહલી છે, જે એક કુશળ ગૃહિણી છે. વિરાટના લગ્ન બે હજાર સત્તરની શરૂઆતમાં મશહૂર અભિનેત્રી અનુષ્કા શર્મા સાથે થયા હતા. તેમના બે બાળકો પણ છે. વિરાટ કોહલીનું હુલામણું નામ ચીકુ છે. કોહલીનું બાળપણ દિલ્હીના ઉત્તમનગરમાં વ્યતીત થયું. માત્ર નવ વર્ષની ઉંમરે વિરાટે દિલ્હીની ક્રિકેટ એકેડમીમાં એડમિશન લીધું અને અહીંથી જ તેમના કરિયરની શરૂઆત થઈ. કોહલીએ પહેલીવાર બે હજાર બેમાં પોલી ઉમરીગર ટ્રોફી બે હજાર બે બે હજાર ત્રણથી અંડર ફિફ્ટીન ટીમના પ્લેયર તરીકે રમવાનું શરૂ કર્યું. કોહલીએ તેમના આંતરરાષ્ટ્રીય વનડે મેચની શરૂઆત વર્ષ બે હજાર આઠથી કરી, જ્યારે તેમણે તેમનો પ્રથમ મેચ શ્રીલંકા વિરુદ્ધ રમ્યો. આવી જ રીતે વર્ષ બે હજાર નવમાં કોહલીએ એક દિવસીય ક્રિકેટમાં સૌથી વધુ તેજ ગતિથી એક હજાર રન બનાવવાવાળા પ્રથમ ભારતીય ખેલાડી બન્યા. આ ઉપરાંત તેઓ સાત સાત વાર મેન ઓફ the match પણ બન્યા. વળી બે હજાર બાર, બે હજાર પંદર, બે હજાર સોળમાં સૌથી વધુ રન બનાવનાર પ્રથમ ભારતીય ક્રિકેટર તરીકે નામના મેળવી. આ ઉપરાંત ટી ટ્વેન્ટીમાં પણ લગભગ બ્યાસી મેચમાં બે હજાર સાતસો ચોરાણું રન બનાવ્યા, જેનો ઉચ્ચતમ સ્કોર ચોરાણું છે. વિરાટને કેપ્ટનના રૂપમાં અનેક પુરસ્કારોથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે, જેમ કે બે હજાર તેરમાં અર્જુન પુરસ્કાર, બે હજાર બાર, બે હજાર સત્તર, બે હજાર અઢાર તેમજ બે હજાર ઓગણીસમાં તેમને આંતરરાષ્ટ્રીય પ્લેયર ઓફ the year પણ ઘોષિત કરવામાં આવ્યા. આ ઉપરાંત virat kohli અનેક માનવ કલ્યાણ સંબંધી કાર્ય સાથે પણ સંકળાયેલા છે. તેઓ ચેરિટી દ્વારા બાળકો અને સમાજ માટે સેવા કાર્યો પણ કરે છે.
બે હજાર તેરમાં તેમના દ્વારા એક virat kohli ફાઉન્ડેશનની સ્થાપના કરવામાં આવી હતી. સેવ the children ઇન્ડિયામાં સાથે મળી વિરાટ અનેક બાળકો સુધી શિક્ષા અને સ્વાસ્થ્ય સંબંધી સેવા પણ કરે છે. આમ વિરાટ અનેક માનવ કલ્યાણ પ્રવૃત્તિ સાથે પણ સંકળાયેલા છે. ખરેખર virat kohli કોઈ પણ યુવા ખેલાડી અને ભારતીય ક્રિકેટ ટીમના ગૌરવ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ virat kohli પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.